Hi Reena, how are you? I am fine. તે તો ઘણા દિવસે યાર ફોન કર્યો. આપણે કોલેજમાંથી જુદા પડ્યા એ પછી તો તું ફોન જ કરતી નથી. સારું હાલ, કાંઈ વાંધો નહીં, રાખું છું. મારે હજી આમાં ઘણું કામ છે. હા, એક નોકરીનું ઇન્ટરવ્યુ દેવાનું છે. સારું હાલ, રાખું છું હો.
હે રાધડી,
હા પપ્પા.
તારી માને મેં તને કેટલી ખેલ કીધું છે કે આવા ટૂંકા કપડાં નહીં પહેરવાના. ગામમાં મારી કેવી વાતો થાય છે કે ગગદાની છોડી કેવા કપડાં પહેરે છે.
એ પપ્પા, હું રહીને એ ભણેલી છું એટલે મને આવા ટૂંકા કપડાં પહેરવા જ ગમે, મોટા કપડાં મને ન ગમે.
તું ભણેલી છો એટલે તને ટૂંકા કપડાં જ પહેરવા ગમે હે? તારો બાપ હું 10 5 છ, મેં તો કોઈ દી આવા પહેર્યા નહીં.
એ પપ્પા, તમે અહીંયા ભણ્યા છો અને હું અમેરિકામાં ભણી છું, ન્યા કોલેજ કરી છે, તો ન્યાની મારામાં ડિગ્રી હોય ને તો એટલે હું આવા કપડાં જ પહેરવાની છું, કહી દઉં છું.
આમ તો જો આ કેવી છે. એ તું ગુજરાતમાં રહેશ, ગુજરાતમાં, અમેરિકા ન રહેતી.
તો એમાં શું થઈ ગયું? કપડાથી થોડું કાંઈ ગુજરાત કે અમેરિકામાં કાંઈ ફેર પડે?
તારી માં ક્યાં? તારી માં ક્યાં?
એ હશે અંદર, મને ન ખબર.
એ ડોશી, એ ડોશી, બારી આ તો. તારી મને ગાયકા હાલ.
એ શું છે?
એ તું આપણી છોડીને કાંઈ સમજાય. આમ તો જો નહીતર ટૂંકા કપડાં જ પહેરતી હોય છે.
એ મેં એને કેટલી વાર સમજાવી, કાં તું ચોલી પહેર અને કાં તું ડ્રેસ પહેર, પણ મારું માનતી જ નથી, તો એમાં હું શું કરું? ને આમ જો હવે છે ને આનું કાંઈ ન કરાય, હારો મુહૂર્ત ગોતીને આને પરણાઈ દેવાય. હા.
ડોશી, તું ઉપાધિ કરમાં, મહેમાન રહ્યા ને આજ જ જોવા આવવાના છે. સમજો, મહેમાન આવે ને એટલે આ ના ઘડી લગ્ન કરી દેવા છે.
હા.
સમજો રાત્રી, તું થઈ જા તૈયાર, હમણે આવે હે મહેમાન, બરોબર? મહેમાન આવે ને એટલે સાપ આવવા ને ત્યારે આવા ટૂંકા કપડાં પહેરી ન આવતી, બરોબર?
પણ બાપુ, હજી મારે લગ્ન નથી કરવા, હજી તો મારે નોકરી કરવાની છે.
તારી મને મેં તને કીધું ને, તને કહું એટલું કરજે ને ટાંગા ભાંગી નાખીશ. અને ડોશી, તું રહીને સા બનાય, હું જાઉં છું બે પાંચ વડીલને બોલાવા, બરોબર? અને આ બધી તૈયારી કરો. હાલો.
એ હા.
સમજો, મહેમાન આવે ને એટલે કા સણિયા સોલી પહેરજે અને કા ડ્રેસ પહેરજે, બરોબર?
હાલ તારી મને હું તને અંદર ગેસ હરગાઈ દઉં, સાની મુની સા બનાવીને તૈયાર થા, હું આ બધી તૈયારી કરું છું.
શું કરવું હવે? આ મારા પપ્પા રહ્યા ને નક્કી મારા લગ્ન કરાવી દેશે કોક ગામડિયા ભેગું. એક કામ કરું, હમણાં જોવા તો આવવાના જ છે. જોવા આવે ને એટલે આવા ટૂંકા કપડાં પહેરીને જ ચા દેવા આવું. પછી અમથાય મારી હારે નક્કી કરશે ને કાંઈ મારા લગ્ન થશે નહીં. કેમ પપ્પુ?
એની માને હવાર પડી ગયું. મારે આજ સોડી જોવા જવાનું છે. હે ભગવાન, સોડી હારી હોવી જોઈએ, સુશીલ, સંસ્કારી અને સુંદર હોવી જોઈએ. માન માન એક માગું આવ્યું છે, અહીંયા સોડી જોવા જવાનું છે. સોડી હારી હોય ને તો જ હા પાડું, નકર હાય ન પાડું. આ એની માને મારા ભૈલોની હાલે આવતા લાગે છે. આવા દે, આવા દે. એની માને મોડું થઈ ગયું, શું કરવું? હા, મારા ભૈલોની ઝટ આવે તો સારું. આ આયા.
એ ભઈલા, આયા શું તું બેઠો છો? હાલ તારા હાટું છોડી જોવા જવાનું છે.
એ પહેલા એ તો મને ખબર છે, પણ સોડી તો હારી છે ને, સુશીલા ને સંસ્કારી.
ઈ મને કાંઈ ખબર નથી, તું બાપાને પૂછજો. જાવ ભાઈ.
એ બાપુ, સોડી તો હારી છે ને, સુશીલા ને સંસ્કારી?
એ છોડી મસ્તીની છે, હારી છે.
હા
એ લાલિયા ભાઈ, ખોટા ઢોંગ શું કરો છો? આમ હાલો ને.
ભાભી, સોડી તમારી જેવી હારી છે ને?
હા, મારા જેવી જ છે.
હા તો હાલો હાલો, એમાં શું ઢીલ કરે? હાલો બેહો ગાયકા બધા ઈકામાં. સોડી અસલ મજાની મરી ગઈ, સુશીલા ને સંસ્કારી. બેહો બેહો ગાયકા. એ બે ગયા.
એ બટા હોમલા, આ તારો બાપો રહ્યો ને એ મોટિયાને બોલાવા ગયો હે, હજી પાછો ન આવે, બધી તૈયારી થઈ ગઈ.
એ હમણાં આવશે.
તો કાંઈ વાંધો નહીં.
હાલો હાલો હાલો, આવતા રહ્યો, આવતા રહ્યો. હા બસ ખાટલે બેહો.
ક્યાં મહેમાન આયા હે જી?
એ હજી ન આયા પણ હમણાં આવતા જશે.
એ બેહો માઠિયા ભાઈ, બેહો.
આ બાજુ બી આવો. આપણી સોડી Radha તૈયાર થવા માંડી ને?
હા, મેં એને કહી દીધું.
હા તો વાંધો નહીં. અને આમરો ગામના આવ જે છોકરા વાળા મહેમાન જાય ને એ સંસ્કારી છે, બરોબર? તો એ આવે ને તમને કઈ પૂછે ને મારી સોડી વિચારે, તો તમારે એમ જ કહેવાનું કે સોડી સુંદર, સંસ્કારી અને રૂપારી છે. એથી વધારે કઈ બોલવાનું નહીં, બરોબર?
ઓહો, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
સમજાઈ ગયું ને? હવે આ જલ્દી મહેમાન આવે તો સારું.
હવે આવતા દઈશી.
લે, આ મોટરસાયકલમાં મારો દીકરો શું વાંધો પડી ગયો? આ સેન્સર વાળા વાંધો જ આ કોઈ દી નો ઠીર્યા ઉપડે તો હારવા ગામ જવાનું છે હજી મારે.
એટલે ભઈલા, આપણે જ્યાં સોડી જોવા આયા અહીંયા ગામ તો આવી ગયું. મને સોડીને બાપાનું નામ બામ આવડે કાંઈ તને?
એટલે ભઈલા, છોડીને બાપાનું નામ તો મને નથી આવડતું, પણ છોડીનું નામ મને આવડે છે.
શું?
Radha છે એનું નામ.
હા તો આને પૂછ ને એનું ઘર ક્યાં છે?
એ ભાઈ, ઓલું Radha નું ઘર તેમ ભાળ્યું છે?
બોલો ને. હા, આ હામી શેરીમાં હામું જ ઘર દેખાય એનું જ તે.
બરોબર, ઓલી હામી શેરીમાં દેખાય ને કણે.
હા, તો તમે અહીંયા શું આયા?
કાંઈ વાંધો નહીં. એ છોડી જોવા જાવી છે મારા ભાઈલા હાટું.
એ અમે અહીંયા સોડી જોવા આયા છે અને Radha રે સુશીલ, સંસ્કારી અને સુંદર તો છે ને?
શું કીધું? સુશીલ ને સંસ્કારી?
હા
સિયા સિયા, જાઓ જાઓ.
ભઈલા, હવે તો ગામના કે છે. હાલો હાલો, ગાય ગાય કામ બેહો.
સુશીલ ને સંસ્કારી જે હતી ઈ ગામમાં એમને સોડી ભટકાણી. હા, જાઓ જાઓ.
હા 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 હા, ઘણો ટાઈમ થઈ ગયો તોય મહેમાન હજી નો આયા. ડોશી એક કામ કર, બાર ઝાંપે જોઈતી જ ખરી મહેમાન આયા કે નહીં?
એ હારું.
જોઈતી જા. મારી દીકરી. હમ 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 જલ્દી મહેમાન આવે તો સારું હવે.
એ મહેમાન આવે હે.
હે
હા.
એ બસ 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 ભઈલા રાખ, જો ઘર આવી ગયું એમનું. હા
આવડું આજ છે હે ભઈલા?
હા, આવડું આ ઘર છે એનું.
હા, હાલો હાલો
ઉતરો એકદમ હેઠા.
હાલો હાલો.
હાલો.
હા આયા જો. એ આવો આવો. આરામ આરામ, આવો આવો, આ બાજુ આવો, બેહો. આરામ આરામ. હા, કેમ છે? હારું ને?
હા હા, સારું.
હા, હવે એમ કઈ તકલીફ ન પડી ને?
ના ના, તકલીફ તો કાંઈ નથી પડી, પણ તમારું ગામ બહુ સેટું હો. સવારના નીકળ્યા છે ઠીક અત્યારે પહોંચ્યા.
ભઈલા, આ ઘર બર તો બધું મોરું છે.
એ ભઈલા, ઘર બર બધું ભલે મોરું હોય, પણ સોડી સુશીલ, સંસ્કારી અને સુંદર હોય ને એટલે મારે કાંઈ નથી જોતું. એની પાસે ભલે પૈસા ન હોય, કાંઈ ન હોય. ભઈલા, હવે એમને પૂછતો ખરો, તમારી સોડી સુશીલ અને સંસ્કારી તો છે ને?
હા રે પૂછું. એ તમારી છોડી સુંદર અને સુશીલ અને સંસ્કારી તો હે ને?
તે મારી સોડી રહી ને એની તો તમે વાત જ ન પૂછો. અમારા ગામમાં 500 સોડિયું રહેશે, પણ મારી સોડી હાવ અલગ છે. મારી સોડી રહી ને સુશીલ છે, સુંદર છે અને રૂપારી પણ છે. અને આમ જો મારી સોડી નહીતર રહીને હાડી જ પહેરે છે, પણ આજ તમે જોવા આયા ને એટલે એને સણિયા સોરી પેલી છે, નકર રહ્યું ને એ હાડી જ પહેરે છે.
હે, હજી લગ્ન નથી થયા અને હાડી પહેરે છે.
હા હા. અને આમ જો મારી સોડી ઉઠે ને તો પેલા મોઢું ન ધોવે, પેલા મને અને મારી ડોશીને પગે લાગે, એટલી સુંદર સંસ્કારી છે.
વાહ ભાઈ વાહ, તમારી સોડીના હજી લગ્ન નથી થયા તોય હાડી પહેરે, ઉઠીને તમને પગે લાગે, તો મારે આનાથી વધારે તો શું જોઈ? એ આમ જો, મારે સોડી જોઈવી એ નથી મારા તરફથી. હા હા,
હે વાહ ભાઈ વાહ, જોવી નથી?
નથી જોઈવી.
એલા ભઈલા જોઈ લે ને.
એ ભઈલા, આટલી બધી સુશીલ અને સંસ્કારી તો છે, પણ તો શું જોવે?
પણ જોવા આયા હે તો હારે હારે જોઈ લે ને, પછી વાંથી ડખા નહીં.
હા ભઈલા, એ વાત તારી હાચી. જોવા આયા છે તો જોઈ લેવી હેર હોય. એ તમારી સોડીને બોલાવો સા લઈને.
હે જોવી છે?
હા હા, જોઈ લેવી એટલે વાંહેથી શું ડખા નહીં.
હા તે વાંધો નહીં, બોલાય લે, બીજું શું હોય. એ Radha બટા, એ સા લઈને આવજે, મહેમાન આવી ગયા છે.
બોલો બોલાવો.
હરખી જોઈ લીજો હો.
અરે હરખી જોઈ લઉં.
સંસ્કારી છે, સંસ્કારી.
સુશીલ અને સંસ્કારી છે. મેં ભગવાનને પ્રાર્થના કરી હતી ત્યારે મને આવી જડી છે.
હાય, લ્યો ચા.
આ છોકરો કોનો?
એ છોકરો નથી, એ મારી સોડી છે.
અરે અરે, આ કરતા પહેરવું નહીં સારું.
આ તમારી સોડી હે, આ સુશીલ અને સંસ્કારી છે. આનામાં તો એકેય ગુણ નથી, ગુણ. મને કઈક થવા માંડ્યું.
એ ભઈલા, એ ભઈલા, તને શું થાય?
શું થયું
શું થયું?
જમાઈ? શું થયું તમને?
એ પાણી લઈને કાયા કા?
એ ભઈલા ઉભો થા. એ ભઈલા, એ ભઈલા ઉભો થા, ઉભો થા.
ક્યાંક ક્યાંક મણિયા, આ સુશીલ અને આ સંસ્કારી અને હાડી પહેરે છે. તારી બાપ આ તો ટૂંકા લુગડા પહેરે છે, નુગરા.
પણ મહેમાન ઉભા તો રહ્યો.
શું ઉભા રે, આ ટૂંકા લુગડા પહેરે છે? તારી માને તું તો કે હાડી પહેરે છે, મારી છોડી મને પગે લાગે છે. નુગરા, શું ખોટું બોલતો હોય છે? હાલો, એ આપણે છોડી નથી જોવી. હાલો
એ ચા.
એ ઉભા રહ્યો,
એ સાહેબ, તારો ઘરે.
એ ઉભા રહ્યો.
એની મને,
હાલો આપણે.
એની મને આનું શું કરવું? તારી માને તારા હાટું માંડ માંડ એક માગું આવ્યું તું, એને તે ભગવાડી મેક્યા. જ્યારે જ્યારે છોકરા વાળા જોવા આવે ને ત્યારે તું આવું જ કઈક કરે. આમ તો જો
એ પપ્પા, મેં તમને ના પાડી હતી કે આવા ગામડિયા છોકરા હું આમથી લગ્ન ન કરું અને મારે હજી લગ્ન નથી કરવા, તોય તમે છોકરાને બોલાવી લીધો લ્યો અને મને પરણાવી દેત, એટલે જ મેં આવું કર્યું.
તારી માને, હવે આમ જો તું મારા ઘરે રહેતી જ નહીં. ડોશી જા, આનો ઠેલો લેતે જા. તને કાઢી મેકવી છે બારી, ત્યારે તને ખબર પડશે.
એ પપ્પા, પણ હું આઈ નહીં રહું તો ક્યાં જઈશ?
તારે આમ જો આવા કપડાં પહેરવા હોય ને તો ગમે ત્યાં રીજે, મારા ઘરે ન રહેતી. તારા લીધે મારે ક્યાંય હાલે એવું ન રહ્યું, તારા લીધે મારી આબરૂ વહી જાય. હાલે હાલે તારો ઠેલો અને ઘર બહાર નીકળ. હાલ,
એ પપ્પા, આવું ન કરો, હું આ ઠેલો લઈ અને હું એકલી ક્યાં જાઉં?
તારે જ્યાં જાવું અહીંયા જાજે, પણ આમ જો તું અહીંયા ન આવતી, જા નીકળ.
એ પપ્પા, મને માફ કરી દો, હું છે ને હું આવા કપડાં નહીં પહેરું, તમે મને ઘરથી બહાર ન કાઢો, હું તમે કહેશો ને એવા કપડાં પહેરીશ, ચોલી પહેરીશ, મારી ભૂલ થઈ છે, મને માફ કરી દો પપ્પા.
હે, અને લગ્ન કરીશ ને?
હા, તમે કયો ન્યા લગ્ન કરી લઈશ.
સમજો તો તું કાંઈ કા સમજો ચણિયા ચોળી પહેર લે, હું મહેમાનને પાછો મનાવીને બોલાવતા હું.
હા પપ્પા.
વાહ વાહ, માની કઈ છોડી. હે મહેમાન, હે મહેમાન.
એ મહેમાન પાછા આવે છે Radha જોવા. હવે વાંધો ને, હવે નક્કી કરી જ નાખશે.